તરસમિયા રોડ પાસે આવેલી દરગાહને મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલ દ્વારા તોડી પાડવામાં આવી. BHAVNAGAR શહેરના તરસમિયા રોડ પર આવેલ મહાનગરપાલિકાની ટીપી સ્કીમ નંબર તેરની જમીન પર રોડ માટેની ગતિવિધિ મહાનગરપાલિકા દ્વારા હાથ ધરનાર હોય, પરંતુ આ જમીન પર મશરાણા પીરની દરગાહના બિલ્ડિંગો અડચણરૂપ આવતા હોય, આ દબાણોને હટાવવા મહાનગરપાલિકા દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને આ કાર્યવાહી સામે કોર્ટની દાદ માંગવામાં આવી હતી. દરમિયાન આ મામલે કોર્ટમાં હિયરિંગ પૂર્ણ થતાં કોર્ટે મહાપાલિકાની તરફેણમાં ચુકાદો આપ્યો હતો અને આ કામગીરી સંદર્ભે હુકમ કર્યો હતો. કોર્ટના હુકમ પગલે મ્યુનિસિપલ કમિશનર ઉપાધ્યાય સાહેબની સીધી સૂચના હેઠળ મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ ડેવલપમેન્ટ વિભાગ તેમજ દબાણ હટાવ સેલનો કાફલો સિટી ડીવાયએસપી અને પીએસઆઈ તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર સહિતના પોલીસ બંદોબસ્ત સાથે તરસમિયા રોડ પર પહોંચ્યો હતો અને મશરાણી દરગાહના ત્રણ બિલ્ડિંગોને તોડી પાડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.